ભરૂચના ડોક્ટર યશરાજસિંહ કેસરોલાએ ભારતમાં પ્રથમવાર ઇક્વિન અશ્વ ફિઝિયોથેરાપી ક્ષેત્રમાં નિષ્ણાંત તરીકે સિદ્ધિ હાંસલ કરી છે. ભોલાવમાં રહેતા ડોક્ટર યશરાજસિંહ જીતેન્દ્રસિંહ કેસરોલા દેશભરમાં આયોજિત વિવિધ ઘોડા પ્રદર્શન સ્પર્ધાઓમાં પોતાની વિશિષ્ટ સેવા અને કુશળતા દ્વારા શહેરનું નામ રોશન કર્યું છે. તાજેતરમાં આયોજિત વિવિધ રાષ્ટ્રીય સ્તરના હોર્સ શોઝ અને ઘોડેસવાર ઉત્સવમાં તેમની કામગીરીને માન્યતા અપાઈ હતી. ડોક્ટર યશરાજસિંહ કેસરોલા બીપીટી હ્યુમન ફિઝિયોથેરાપી સાથે સ્પોર્ટ્સ ફિઝિયોથેરાપી અને વેટરનરી ફિઝિયોથેરાપીમાં પોસ્ટ ગ્રેજ્યુએટ છે. તેઓ ખાસ કરીને ઇક્વાઇન અશ્વ ફિઝિયોથેરાપી ક્ષેત્રમાં નિષ્ણાંત તરીકે ઓળખ પ્રાપ્ત કરી છે. જેઓએ ચેતક ફેસ્ટિવલ, કચ્છ એન્ડ્યુરન્સ ઇક્વેસ્ટ્રિયન ફેડરેશન, જસારા મહોત્સવ, રાસી તાપી હોર્સ શોમાં જજ તરીકે ભૂમિકા ભજવી બહુમાન પણ મેળવ્યું છે અને ઘોડાઓને ફિઝિયોથેરાપી પણ આપી ચૂક્યા છે. નાનપણથી ઘોડા પ્રત્યેનો પ્રેમ આજે તેમને રાષ્ટ્રીય સ્તરે નામના અપાવી રહ્યો છે અને ઓપરેશન વગર તેઓ ઘોડાના મસલ્સ, વેન અને અન્ય તકલીફો દૂર કરવામાં યોગદાન આપી ભરૂચને રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે ગૌરવ પ્રદાન કરી રહ્યા છે.
ને આ વસ્તુ આઉટ ઓફ ઇન્ડિયા હતી અત્યાર સુધીને. તો એ વસ્તુને મેં થોડુંક, મને શોખ હતો, તો મેં રિસર્ચ કરીને એ કોર્સ કમ્પ્લીટ કર્યો ને આ 2 વર્ષથી કન્ટિન્યુ ચાલુ જ છે. તો આજે આ જેટલી બી તમે ટ્રોફીઝ જોઈ શકો છો, આ ટ્રોફીસનું જે આ સન્માન કરેલું છે મારું, જેટલા બી હોર્સિસના જે શો થાય મારવાડીમાં મોસ્ટલી, કે જેમાં હોર્સિસ જેમ કે પૂના છે, મુંબઈ છે, રાજસ્થાન છે, પંજાબ છે, તો ઘણા એવા શોઝનું આ બધી ટ્રોફીઝ છે કે જેમને મને અપ્રિસિએશન આપેલું છે કે તમે આવકારેલું છે કે તમે આવી વસ્તુ માર્કેટમાં આપી છે ને એવી વસ્તુ કરી છે માર્કેટમાં કે જેના કારણે અમારે લાભ થાય, ઘોડાઓને લાભ થાય ને ઘણી એવી સારી એવી સારવારથી ઘોડાઓને રિઝલ્ટ મળે.